બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે હાઇટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટવાળી ગાય છે. અને આ તમે ગાયનું એટલું પારું પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ વાછડી આવેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જુઓ. હવે મિત્રો, આજે ગાય છે અને તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. સાથે સાથે વાત કરીએ તો આવે ને આચાર્ય બહુ સારી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી આપવામાં આવે તો બેથી ત્રણ દિવસ ત્યાં ગાય વિહાયેલ છે. નીચે સુંદર મજાની વાછડી છે એ પણ મેં તમને બતાવી અને પાંચથી છ લીટર જેટલું હાલ આ ગાય દૂધ આપી રહી છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે મિત્રો, તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, કિંમતની આ જે કંઈ વાત હતી એ બધી થઈ ગઈ છે. તો હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરું તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે જ્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે મિત્રો, એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર તમે જે આ ઓરિજિનલ ગીર વાછડી જોઈ શકો છો. તો આજે આ ગીર વાછડી વેચાવા આવેલ છે. ગાય વાછડીની વાત કરીએ મિત્રો, પહેલાં તો તમે એની ટૂંકી મોખલી જોઈ શકો છો, સાવ નાની મોખલી છે. આગળ વાત કરીએ તો તમે એના સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, બહુ સારા અને બેસ્ટ કાનકટવાળી વાછડી છે. હવે તમને એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગીરની એટલે કે કાબરા કલરમાં ગાય છે, ગીરની પ્યોરિટી કલર લાલમાં સફેદ ડાઘા છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગાયને બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો એટલે આ ઓળકી જે છે એની ઉંમરની વાત કરીએ તો ઉંમરની કંઈ વધારે માહિતી તો નથી, પણ એક મહિનાની ગાય ઓળકી ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. એની કિંમતની જો તમને વાત કરું તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે સોળ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિક એટલે કે ઓળકીના માલિકે ઓળકીની રાખેલ છે. હવે મિત્રો, આ જે ઓળકી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો તાલુકો ભાયાવદર, જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ઉપલેટા. તો મિત્રો, ઉપલેટા જિલ્લાનો તાલુકો ભાયાવદર છે, એટલે કે ત્યાં તમને આ અત્યારે ભાયાવદરમાં આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો એટલે કે વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો આ વાછરડી તમને ગમતી હોય અને લેવાનો વિચાર હોય તો જ તમે વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરજો. ખોટા ફોન કરી અને આ વાછરડીના માલિક જે છે એને હેરાન ન કરતા. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની વાછરડીની જે કંઈ થોડી ઘણી માહિતી મારી પાસે હતી એ માહિતી, કિંમત અને ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળશે આ બધી વાત થઈ ગઈ. તો હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે વાત કરું તો એની તમે મોખલી, આગળ વાત કરીએ તો તમે એની કાન કટ, સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. આવે અને આચાર્ય બહુ સારી ગાય છે. હવે સાથે સાથે વાત કરવામાં આવે હાઇટની, તો ગાયની તમે હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ હાઇટવાળી આ ગાય છે.
આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો હાલ મહિના દિવસની ગાય ગાભણ છે. અને આગળ વાત કરીએ તો આ જે ગાય છે એની કિંમતની જો તમને વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે પંદર હજાર રૂપિયા આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી અને આ ગાયની કિંમતની જે કંઈ જાણકારી હતી એ બધી મેં તમને આપી દીધેલ છે. તો હવે આપણે ત્યાંથી આગળ વધીએ તો તમે હાલ જે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકા ભાયાવદર, જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો ઉપલેટા. તો મિત્રો, ઉપલેટા જિલ્લાનો તાલુકો ભાયાવદર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આગળ વધીએ તો આ ત્રીજા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી મારી પાસે માહિતી આવેલી હતી, માહિતી, કિંમત, એ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે આ બધી વાત થઈ ગઈ. તો હવે આ ગાયની વાત આપણે પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ.
હવે મિત્રો, આજે તમે ચોથા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે એની કાન કટ, આગળ વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. ચારેય આચર જે છે એ કાળા આચર છે. હવે આ ગાયની તમને વાત કરીએ આપ તો જર્સી ક્રોસ ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો આ ગાયને તમને વેતરની જો વાત કરું તો આ ગાયને બીજું વેતર છે અને હાલ પંદરક દિવસની ગાય કાચી છે, એટલે કે પંદર દિવસની ગાયને વિહાવમાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો અઠ્ઠાવીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ગાયની કિંમતની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતી મેં તમને આપી દીધેલ છે. તો હવે મિત્રો, આપણે આ ગાયની વાત અહીંયાથી આગળ વધીએ થોડી ઘણી તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
તો હવે આ ગાયની તમને વાત કરું તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ભાયાવદર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ઉપલેટા. તો મિત્રો ઉપલેટા જિલ્લાનો તાલુકો ભાયાવદર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આ ગાયની આપણે વાત પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી હવે મિત્રો આપણે આગળ વધીએ તો તમે આજે પાંચમા નંબર ઉપર જો તમે જે આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. ડાબેલ સિંગવાળી ગાય છે અને મિત્રો હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી ગાય છે. એટલે મિત્રો એચએફ ટાઈપ જર્સી ટાઈપ જેવી ગાય હોય એ વધારે વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી હોય છે. તો આ જે ગાય છે એ વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી છે. હવે આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે કાળા કલરમાં ગાય છે, આખે આખી કાળી ગાય છે. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે. વેતરની વાત કરીએ તો ગાયને બીજું વેતર છે, નવ દિવસની વિયાઈ ગયેલ ગાય છે, નીચે સુંદર મજાની વાછરડી છે, નવ લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. અને આ ગાયની કિંમતની વાત કરીએ તો પાસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તાલુકાની વાત કરું તમને તો કે તાલુકો સાયલા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ પાંચમા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો તમે જે છઠ્ઠા નંબર ઉપર જે આ વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો તમે એની મોકલી જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. બોડી ગ્રોથ પણ બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે મિત્રો આ છઠ્ઠા નંબર ઉપરની વાછરડી છે એની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ ઉંમરની આ જે કંઈ વાત મારી પાસે આવેલ હશે એ વાત જો તમને જણાવવામાં આવે તો મિત્રો આની ઉંમરની કે એ કંઈ વધારે માહિતી તો નથી, પણ આ વાછરડીના જે માલિકના કોન્ટેક્ટ નંબર છે એ હું તમને આપી દેવાનો છું. આગળ વિડીયોમાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત પણ કરી દઈશ અને આ વાછરડીની જે કિંમતની વાત જે કરવાની છે એ પણ હું તમને કરી દઈશ. તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે જે આ વાછરડીની કિંમત છે આ વાછરડીના માલિકે પંદર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા. એ જ રીતે આ વાછરડીના માલિકે આ વાછરડીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે તાલુકો જુનાગઢ, જિલ્લો જુનાગઢ. તો મિત્રો, આ જે વાછરડી છે તમને જુનાગઢમાં જ જોવા મળી જશે. મજેવડી ગામે આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળશે. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમને જો આ વાછરડી ગમતી હોય, લેવાનો વિચાર હોય તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડીની ઉંમરની કે આ કાંઈ જે કાંઈ જાણીતી માહિતી જોતી હોય, જાણકારી જોતી હોય એ તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી અને લઈ શકો છો. હવે મિત્રો, આ છઠ્ઠા નંબર ઉપરની જે વાછરડી હતી એની કાંઈ પણ માહિતી હતી એ બધી મેં તમને આપી દીધી, કિંમતની વાત કરી દીધી, એના માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એ વાત મેં તમને કરી દીધી. પણ હવે આ વાછરડી જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળવાની છે એ વાત એ પણ થઈ ગઈ છે. તો હવે આપણે આ છઠ્ઠા નંબર ઉપરની વાછરડી જે છે એની વાત હવે આપણે અહીંથી પૂર્ણ કરીશું. હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો તમે હાલ સાતમા નંબર ઉપર જે તમે આ ગીર વાત ગાય જોઈ શકો છો. તો આજે આ ગાય વેચાવા આવેલ છે એની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો તમે એની કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી ગાય છે. આને તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો તમે માકડા કલરની આ ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે આ ગાયની, એ ગાયની માહિતી જો તમને જણાવ આપવામાં આવે તો આ ગાયના તમને પહેલાં તો વેતર વિશે વાત કરીએ તો આ ગાયને પહેલું વેતર છે એટલે મિત્રો ઓળખું છે. અને વિહાવાની જો મિત્રો વાત કરવામાં આવે તો વેતર માટે ગાય છે એટલે કે બેથી ત્રણ દિવસની ગાય કાચી છે, એટલે કે બેથી ત્રણ દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને તાલુકાની વાત કરું ને તો મિત્રો તાલુકો લાઠી અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લાની જો તમને વાત કરીએ ને આપણે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો લાઠી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે મિત્રો, આ સાતમા નંબર ઉપર ગાયની જે કાંઈ માહિતી હતી એ બધી મેં તમને આપી દીધી. તો હવે એ ગાયની વાત આપણે પૂર્ણ કરીએ અને હવે ત્યાંથી આગળ વધીએ તો તમે આઠમા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો તો આજે આ વાછરડી પણ વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ તો વાછરડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો તમે એની કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની હાઇટ જોઈ શકો છો, પૂરતી હાઇટ છે. અને તમને કલર કોમ્બિનેશન વિશે મિત્રો વાત કરવામાં આવે તો કાબરા કલરમાં છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે બહુ સારી વાછરડી છે. અને મિત્રો, આ વાછરડીની વધારે કંઈ માહિતી તો મારી પાસે આવેલ નથી, પણ આની જે કિંમતની જે જાણકારી છે એ અને એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબરની જાણકારી અને તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે આ વાત કરવાની જે છે એ હું તમને કરી દેવાનો છું. હવે મિત્રો, તમે જે આઠમા નંબર ઉપરની જે આ વાછરડી કાબરી જોઈ એની તમને કિંમતની વાત કરીએ તો અઢાર હજાર રૂપિયા ફિક્સ કિંમત એના માલિકે રાખેલ છે. છતાંય તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જે કંઈ જોતી હોય એ તમે ત્યાંથી મેળવી શકો છો. તો હવે પહેલાં તો તમને જાણ કરું તો આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ તો તમને પહેલાં તો તાલુકાની વાત કરીએ તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો તમને વાત કરું તો કે જિલ્લો ભાવનગર. તો આ જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જોવા મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે ફરી એક વખત આ વાછરડીની વાત કરીએ તો વાછરડીને માલિકના કોન્ટેક્ટ નંબરને આ બધી વાત મેં તમને આપી દીધી. તો હવે આ વાછરડીની વાત આપણે અહીંયા પૂર્ણ કરીશું અને ત્યાંથી આગળ વધીએ તો તમે જે આ નવમા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો તમે એની કાનકટ જોઈ શકો છો. અને મિત્રો આ જે છે કાંકરેજ નસલની ગાય છે, એની અડર ક્વોલિટી, કાનકટને આ બધું જોતા ખ્યાલ આવે છે. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો મિત્રો આ જે ગાય છે એનો માકડો કલર છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાયની વેતરની વાત કરું તો ત્રીજું વેતર છે. અને આગળ વાત કરીએ આની તો આ જે ગાય છે હાલ પાંચ મહિનાની ગાભણ છે. તો મિત્રો ગાભણ છે આ ગાય પાંચ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ નવમા નંબર ઉપરની જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ તમને આની કિંમતની વાત અને એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરવાની આવશે. તો કિંમતની વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત આઠ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો કિંમતની જે કંઈ થોડી ઘણી માહિતી હતી મારી પાસે એ કિંમતની જે કંઈ વાત હતી એ બધી વાત તો મેં તમને કરી દીધી, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહી અને એના માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરવાની બાકી રહી તો એ તમને જણાવું. તો આ જે ગાય છે એ તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો ધાંગધ્રા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ધાંગધ્રા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.